Ankleshwar જીઆઈડીસીમાં આવેલી સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મિલકત જપ્તી કરી સીલ મારવામાં આવતા કંપનીના માલિક દ્વારા મીડિયાને જણાવ્યું હતું કે અમે લોનની રકમની ભરપાઈ કરી હોવા છતાં બેંક સત્તાવાળાઓ મનમાની કરી રહ્યા છે.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સીઝ કરાઈ હતી. કંપનીના સત્તાધીશોએ પૈસા ભરી દીધા હોવાના આધાર પુરાવા બતાવ્યા છતાં બેંકના અધિકારીઓએ મનમાની કરી સીલ માર્યું હોવાના આરોપ કંપનીના સત્તાધીશોએ લગાવ્યા હતા. બીજી બાજુ બેંકના અધિકારીઓએ આ અંગે મીડિયા સમક્ષ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર Ankleshwar જીઆઈડીસીમાં આવેલ સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પાસેથી રૂપિયા 15 કરોડનું લોન લીધી હતી, જે સમયસર ન ચૂકવાતા બેંક અને સિલિકોન જ્વેલ કંપનીના ડિરેક્ટરો વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. તેની આગામી મુદ્દત મંગળવારે તારીખ 25 જૂનના દિવસે છે, પરંતુ એ પહેલા જ બેંકના અધિકારીઓએ કંપની સીઝ કરવા માટે પહોંચ્યા હોવાનું કંપનીના સત્તાધીશોએ રટણ કર્યું હતું. જ્યાં પોલીસની હાજરીમાં કંપનીના સત્તાધીશો અને બેંકના અધિકારીઓ વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હોવાનું પણ કહેવાય છે, પરંતુ પોલીસે સ્થિતિ સંભાળી લીધી હતી. બાદમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ કંપનીના બાકી પડતા લેણાના કારણે કંપનીને સીલ કરવાની, મશીનરી સહિતની મિલકતને જપ્ત કરવાની પ્રક્રિયા આરંભી હતી. તો બીજી તરફ કંપનીના સત્તાધીશોએ પૈસા ચૂકવી દેવામાં આવ્યા હોવાનું એક ધારું રટણ કર્યું હતું. પૈસા ચૂકવવામાં વિલંબ થયો હોવાનો તેઓએ સ્વીકાર કર્યો હતો, પરંતુ ચૂકવાયા હોવાનું રટણ કર્યું હતું. તો આ અંગે કંપનીના સંચાલક ધર્મેશ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી લોન ભરપાઈ કરી શકાયું ન હતું, પણ કોર્ટના હુકમ બાદ લોન પૈકીના 6.5 કરોડની રકમ જે ભરવાની હતી તે તેઓએ બેંકમાં ભરી તેની રિસીવ્ડ કોપી પણ લીધી હતી, જેના ડિમાન્ડ ડ્રાફ્ટની કોપી પર તેઓ પાસે છે તેવું તેમણે કહ્યું હતું. કોર્ટમાં 2 દિવસ પછી આ મુદ્દત પડી છે અને આ મુદ્દે તારીખ પણ છે, પરંતુ બેંકના અધિકારીઓએ મનમાની અને જો હુકમી કરી લોનની રકમ ભરી હોવા છતાં કંપનીની મિલકત જપ્ત કરી હોવાના આરોપ લગાવ્યા હતા. આ કંપનીમાં 200 કામદારો કામ કરતા હોય તેમની રોજગારી પર લટકતી તલવાર છે તેને કંપનીના 200 કરતા વધુ કર્મચારીઓ બેરોજગાર કરી દીધા હોવાના પણ તેમણે આક્ષેપ લગાવ્યા હતા. તો યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓને આ આક્ષેપો વિશે પૂછતા તેમણે આ મામલે કંઈ પણ મીડિયા સામે કહેવાનો ઇનકાર કર્યો હતો, જેને લઈને તેમની પ્રતિક્રિયા લઈ શકાઈ ન હતી. જોકે હાલ તો કંપનીના સત્તાધીશોએ તેમને હેરાનગતિ કરાતી હોવાના આક્ષેપ લગાડ્યા છે.
Silicon Jewel Industries Private Limited અમારી ઇટાલીમાં કંપની આવેલી છે. કોરોના દરમિયાન અમારે આર્થિક નુકસાન બહુ ગયું, એના હિસાબે અમારે બેંકના પૈસા ભરવાના બાકી હતા. અમે કોર્ટમાં ગયા, કોર્ટે અમને હુકમ કર્યો કે ભાઈ 6.5 કરોડ રૂપિયા ભરો, તો ટુકડે ટુકડે અમે 6.5 કરોડ રૂપિયા ભરી દીધા છે. છતાં આ લોકો એ સ્વીકારવા તૈયાર નથી. કોર્ટનો હુકમ, કોર્ટે એમને 25 તારીખની ડેટ આપી છે, તો બી અમે એમને ઇન્વર્ટ કરાયા કાગળો, તો બી એ લોકો અમારી કંપની સીલ કરવા માટે આવ્યા છે અને જબરજસ્તી કરી રહ્યા છે અને અમારા 200 માણસોની રોજગારી છીનવી રહ્યા છે અને અમારો હિત દુભાવી રહ્યા છે. અને અમારી કંપની 60 કરોડની કંપની એ લોકોએ 18 કરોડમાં કોઈ બીજાને વેચી અને મેળાપીપણામાં પૈસા લઈ અને આ લોકોએ બધું આવું કૃત્ય આદર્યું છે, જે આ તમારી નજર સમક્ષ સ્પષ્ટ છે.
આજે તમે બેંકના અધિકારીઓ સાથે શું વાત કરી?
અધિકારીઓને અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, 2 દિવસ તમે કહો છો કે 25 તારીખની મુદત છે, તો 2 દિવસ પછી તમે 2 દિવસ પછી આવજો, કોર્ટ શું કહે છે ત્યારે જણા અમે પૈસા જમા કર્યા છે એ તો જાણો. તો એ લોકો કશું સાંભળવા જ તૈયાર નથી અને જો હુકમી કરી અને અમારી કંપનીમાં અંદર ઘૂસી અને દાદાગીરીથી અમારો કબજો લઈ રહ્યા છે.